ભારત દ્વારા પાકિસ્તાન ઉપર એરસ્ટ્રાઇક કરવામાં આવી ત્યારે કાળાભીડમાં રહેતા પરિવારજનોએ સંતોષ માહ્યો ભારતીય સેનાએ પાકિસ્તાન પર કરેલી એર સ્ટ્રાઇકથી બે સભ્યો ગુમાવનાર ભાવનગરના પરમાર પરિવારને મોટી રાહત મળી છે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં શહીદ થયેલા પિતા પુત્રના પરિવારજનોએ આ કાર્યવાહીની સાચી શ્રદ્ધાંજલિ ગણાવી અને સૈનિકને કાર્યવાહી પણ ગર્વ મહેસૂસ કર્યો હતો આજે પહેલગામમાં હુમલો થયો છે પંદર દિવસ થયા છે મેં મારા પપ્પા અને મારા ભાઈને અત્યારે ગુમાવ્યા છે નરેન્દ્ર મોદી દિવસે જવાબ આપી દીધો છે ને નવ જગ્યાએ અત્યારે આતંકી હુમલા કર્યા છે ભારતીય સેનાને જનતાને ખૂબ સેલ્યુટ છે અત્યારે કે અત્યારે પંદર માં દિવસે જવાબ આપી દીધો છે પરિવારમાં તે મારા પપ્પા અને મારા ભાઈને બહેન ગોળી વાગી વાગી ગઈ છે મારા ભાઈને આર્મી આર્મીમાં જવાનો શોખ હતો વાત કરીએ તો આજે પરિવારજનો દ્વારા કેવી આશા વ્યક્ત કરો છો અત્યારે થોડોક આનંદ થાય છે કે જે નવ જગ્યા આતંકી હુમલો કર્યો છે નરેન્દ્ર મોદીએ એસ્ટ્રાઈ કરી છે અત્યારે દેશના જવાનો પર કેવું અર્વચન દેશના જવાનો પર મુજે મને ખૂબ ગર્વ છે કે અત્યારે એને જવાબ આપી દીધો છે ધર્માં પૂછીને માર્યા છે ધર્માં બતાવીને મારવાનો અત્યારે હક આવી ગયો છે અમે પહેલગામ ગયાતા અને મોરારી બાપુની કથામાં ગયા હતા પછી અમે લોકો બધાય બાર જણા અમે પહેલગામ ગયા હતા હજી અમે ત્યાં જતા હતા એટલે અમારું મન નહોતું અમે ઉતરી ગયા બધાય પછી પાછા અમે અમને બધાય ઘોડાવાળાને બધા કીધું નહીં તમારે આવવું જ પડશે પૈસા નહીં દ્યો તો તમારે આવવું જ પડશે અને પપ્પા કે મારું મન નથી માનતો નથી જાવું પણ તોય અમે બધાય ગયા અમે બાર જણા હતા અને અમે ત્યાં પહોંચ્યા પાંચ જ મિનિટ થઈ આ લોકો મને કોઈની ઉપર વિશ્વાસ નથી કે જમ્મુ કાશ્મીરમાં ખચરવાળા છે એની પર વિશ્વાસ નથી આવતો મને મને થોડોક ડાઉટ જેવું લાગે છે અને અમે ત્યાં પાંચ જ મિનિટ પહોંચ્યા હજી અમે એકાબીજી મારા દીકરા સામુ મારા પતિ સામુ જોઉં છું ત્યાં ફાયરિંગ બે હવામાં થયા બે હવામાં થયા તમે અમે આમનો જોવા અને મારા કાકા છે અર્ષરભાઈ નાથાણે કીધું ભાગો દોડો જલ્દી ત્યાં અમે બધા દોડવા મળ્યા દોડવા મળ્યા ત્યાં હું હજી ગેટ આગળ પહોંચું ને તો મારા છોકરાને કે એમ કીધું કે લેટ જાઓ તો એ લોકો લેટ્યા ત્યાં તો હું પાછું જોઉં તો મારા છોકરાની સામે ગોળી વાગી ગયેલી જોયું મેં ત્યાં હું એને લેવા ગઈ ને તેને લોહી લુહાણ મેં જોયો છે અને મારા પતિને માથામાં મારી દીધી ગોળી વાગી ગઈ છે અને મને એટલું દુઃખ છે કે મારે આજે દેશની મારી ઉપર દુઃખ પડ્યું છે કોઈ મારી ભારત દેશ માતા કે દીકરી માથે માથે કોઈની પડે હું પ્રાર્થના કરું છું અને મારા મોદી સાહેબ મારા ભગવાન છે અમારું આખું ઘર અમે પૂછી છે અને મને પહેલેથી મારા દેશ મળે તે મને બહુ લાગણી છે અને જે આપણે ભારત દેશ છે એ આપણે જે અમારો સાથ સહકાર આપ્યો છે અમને અહીંયા પહોંચાડ્યા છે એને તો હું ખૂબ ખૂબ જિંદગીભર હું ઓલે રાખીશ પણ જે અત્યારે આ હુમલો થયો છે એને મને ખૂબ શાંતિ મળી છે અને હું તો એ કહું એનું આખું નામ નિશાન મિટાવી દઉં મોદી સાહેબને એવી પ્રાર્થના અને મારી જે ભારત છે એના જે જે રક્ષણ કરે છે એને માટે મને ખૂબ ખૂબ ગર્વ છે અને મોદી સાહેબને હું ખૂબ આભારી માનું છું ભારત માતા કી જય